ગુજરાત માહિતી આયોગના અરજદારો પર માહિતી માંગવા પર મુકાયેલા પ્રતિબંધના વિરોધમાં સુરતમાં R.T.I. એક્ટિવિસ્ટો દ્વારા કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં R.T.I. એક્ટિવિસ્ટોએ સુરત કલેક્ટર થકી રાજ્યપાલને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત માહિતી આયોગના અરજદારો પર માહિતી માંગવા પર પ્રતિબંધ મૂકતા આદેશના વિરોધમાં અને માહિતી આયોગની અરજદારો તરફેના વલણમાં અને કાર્યપદ્ધતિ અને મેં ગુજરાત રાજ્યના તમામ શહેર અને જિલ્લામાં કલેક્ટરો મારફતે રાજ્યપાલને R.T.I. એક્ટિવિસ્ટોને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જય સંવિધાન. આપણા આઝાદ ભારતમાં કાયદાનું શાસન હોવું જોઈએ, કાયદાની મર્યાદામાં રહીને કાયદાની ઇજ્જત પણ કરવી જોઈએ. બીજી તરફ ગરવી ગુજરાત, ગુજરાત નંબર વનમાં રાજ્ય માહિતી કમિશનરો માહિતીના કાયદાને એટલે એટલે કે જે લોકશાહીનો પ્રાણ છે એનું ગળું ઘૂંટવાનો, દબાવવાનો પ્રયત્ન કરે છે. મનસ્વી કાયદાની જોગવાઈઓ વિરુદ્ધ, હાઈકોર્ટના ચુકાદાઓ વિરુદ્ધ પોતાના ચુકાદાઓ જાહેર કરીને લોકતંત્રની ધજ્જિયા ઉડાવી રહ્યા છે. આવા સમયે અમોએ કાયદાની તમામ પરિભાષાઓ, વિવિધ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના ચુકાદાઓને અનુલક્ષીને માન્ય રાજ્યપાલ સાહેબશ્રીને મળવાનો સમય માગ્યો. અમને એમણે સમય ન આપ્યો, એટલે અમોએ નક્કી કર્યું કે તમામ જિલ્લાના તમામ કલેક્ટર કચેરીએ તમામ R.T.I. એક્ટિવિસ્ટો ભેગા થશે. ગુરુવારના દિન આજના રોજ સાડા અગિયારના ટકોરે અમારા R.T.I. એક્ટિવિસ્ટ મિત્રો તમામ જિલ્લાના કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર આપી રહ્યા છે. અમારી માગણી એ છે કે કાયદામાં જે છે એનું પાલન કરો ને કરાવો. લોકશાહી છે, લોકોને મળેલો અધિકાર, જાણવાનો અધિકાર. મારા બાપદાદાની ખેતીની જમીન કેટલી હતી, મારા ગામમાં વીજળીના થાંભલા કેટલા છે, આ કલેક્ટર કચેરીએ ડિઝાસ્ટર સેલમાં તક્ષશિલાના હત્યાકાંડ બાદ જે આવેલી કરોડોની ગ્રાન્ટ ક્યાં વાપરી એ અમારો જાણવાનો અધિકાર છે. અને આ અમારો જાણવાનો અધિકાર આ લોકો છીનવી રહ્યા છે. ત્યારે અમારે લોકશાહીને બચાવવા માટે, લોકોના અધિકારને બચાવવા માટે આજે એકત્ર થવું પડ્યું છે. અને આજે એકત્ર થઈને ફક્ત અમે એટલું જ કહેવા માગીએ છીએ, કાયદાનું શાસન છે, કાયદાનું રાજ છે, કાયદો કોઈના બાપની જાગીર નથી. એટલા માટે કાયદાની કલમોનું પાલન કરો અને કરાવો. બસ, જય હિન્દ. વધુ કંઈ કહેવા માગતો નથી. અને તમામ નાગરિકોને કંઈ પણ તકલીફ હોય જાણવાના અધિકાર બાબતે તો અમારો સંપર્ક કરી શકે છે.
સુરત સહિત રાજ્યભરમાં R.T.I. એક્ટિવિસ્ટો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.